શહેર જિલ્લામાં પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા કોર્પોરેશન દ્વારા વસાવવામાં આવેલ 4 સ્પીડ બોટ શોભાના ગાંઠિયા સમાન બની હતી. VADODARA શહેર જે ઐતિહાસિક શહેર છે. ગાયકવાડી શાસનનું VADODARA શહેર એક સમયે પોતાની આગવી ઓળખ ધરાવતું હતું. જો કે આજના શાસકો અને વહીવટીતંત્રના પ્રતાપે શહેર અન્ય મહાનગરોની તુલનામાં પાછળ પડ્યું છે. ગાયકવાડ શાસન સમયના શહેરના તળાવો પુરાયા છે. વિશ્વામિત્રી નદીની આવી અવસ્થા માટે પણ તંત્ર જવાબદાર છે. VADODARA શહેરમાં 13.5 જેટલો વરસાદ પડ્યા બાદ જે સ્થિતિ સર્જાય છે તેના કારણોની ચર્ચા કરવામાં આવે તો પૂરની પરેશાની કુદરતી નહીં પરંતુ સંપૂર્ણપણે VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશન સર્જિત હોવાની ચર્ચાએ ભારે જોર પકડ્યું છે. ગાયકવાડી શાસન દરમિયાન ટોપોગ્રાફી એટલે કે ભૌગોલિકતાને ધ્યાનમાં રાખીને VADODARA નગર રચના કરી હતી. 1886ની સાલમાં VADODARA શહેરની અંદર 30 જેટલા તળાવ અને 150 નાના મોટા નાળા હતા, જ્યાંથી પૂર અને વરસાદી પાણીનો નિકાલ થતો હતો. આ ઉપરાંત વિશ્વામિત્રીના કાંઠે મોટા કોતરો હતા, જે પૂરના ધસમસતા પાણી સાથે કુદરતી રક્ષણ આપતા હતા. જોકે હાલમાં 13 તળાવ અને 80થી વધુ નાળા ગાયબ થઈ ગયા છે. પાલિકા તંત્રને પોતાની કામગીરી સામે જાણે કે વિશ્વાસ ન હોય તેમ અગાઉ લાખો કરોડો રૂપિયા ખર્ચી પૂરગ્રસ્તોની મદદ માટે બોટો મંગાવી હતી. જોકે હાલમાં 6થી વધુ સ્પીડ બોટ શોભાના ગાંઠિયા સમાન બની છે. જો સ્પીડ બોટનું મેન્ટેનન્સ સમયસર થતું હોત તો આજે VADODARAની પરિસ્થિતિ કંઈક અલગ જ હોત તેમ જાણકારો કહે છે. શહેરમાં માત્ર 4 ઝોનમાં 4 બોટ મોકલી હોત તો પણ સૌથી ઓછા સમયમાં સૌથી વધુ લોકોનું રેસ્ક્યુ થઈ શકત. કોર્પોરેશનના ફાયર બ્રિગેડ તંત્ર સામે પણ અનેક સવાલો થઈ રહ્યા છે. પ્રજાના ટેક્સના પૈસે ખરીદેલ બોટ આવી મુશ્કેલી સમયે પણ કામે ના આવી શકતી હોય તો તેનું શું અર્થ, તેવું કહી લોકો પાલિકા તંત્ર સામે નારાજગી દર્શાવી રહ્યા છે.